નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે ભાવ અને ભક્તિ સાથે દશામાં ગામડે ગામડે આગમન અને પૂજા અર્ચના લોકો દ્વારા કરવામાં આવી.
તિલકવાડા ખાતે ગાયના ગોબરમાંથી ગણપતિની મૂર્તિ તેમજ મહાકાલીની મૂર્તિ તેમજ સૂર્યનારાયણ ભગવાનની મૂર્તિ, શિવજીની મૂર્તિ પ્યોર ગાયના ગોબરમાંથી બનાવવામાં આવી છે. આપણે આજે જે ચિનાઈ માટીની મૂર્તિ આવે છે એ મૂર્તિમાં પાણીમાં જ્યારે પધરાવવામાં આવે છે ત્યારે જર્જર પ્રાણીઓને બહુ જ નુકસાન થાય છે, પાણી દૂષિત કરે છે અને એ સડતું નથી. જ્યારે આ ગાયના ગોબરમાંથી બનાવેલી સરસ મજાની મૂર્તિઓ આપણા ઘરે જ વિસર્જન કરી શકાય. પાણીમાં નાખ મૂકીને એ પાણીમાં ઓગળી જાય અને ઓગળ્યા પછી આપણે ત્યાં તુલસી ક્યાર હોય, ફૂલ છોડ હોય, એમાં નાખી દેવાથી એને સેન્દ્રિય ખાતર મળી જાય છે. તેથી આપણે ગાય માતાનું દૂધ અને વાછરડાનો ખર્ચ જે થાય છે એ ગાયના ગોબરમાંથી આપણને મળી જાય છે. ગાયના ગોબરમાં એટલી મોટી તાકાત છે કે આપણી ત્યાં સારો પ્રસંગ હોય ત્યારે ગાયના ગોબરથી લીપણ કરવામાં આવે છે. તેથી કરીને ગાયના ગોબરનો ઉપયોગ કરીને આવી સરસ મજાની મૂર્તિઓ અમે બનાવીએ છીએ. મારું નામ બારિયા ગોપાલભાઈ ગંભીરભાઈ, તિલકવાડા. મારો મોબાઈલ નંબર સત્તાણું તોતેર વીસ સિત્યોતેર ચોવીસ. અસ્તુ, જય ગૌ માતા.